નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ જેમ કે વાવાઝોડું વરસાદ અને જેમ કે બરફનો વરસાદ સહિત તમે આ વિડીયોમાં જોઈ શકો છો. ત્યારે અત્યારે હાલ વાવાઝોડું ખેતરમાં આવ્યું છે, ત્યારે તમે આ જોઈ રહ્યા છો કે જેમ કે ખેતરમાં કામ કરતા મજૂરો પણ છે તે જેમ કે નીચે બેસી ગયા છે અને ત્યારે તે આ ઘઉં વાઢેલા પડ્યા છે અને ઘઉં કેટલા ઊંચા ઉડી રહ્યા છે. તમને હું પૂરો વીડિયો પણ તમને હું બતાવીશ, તો એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે અત્યારે હાલ આ સોશિયલ મીડિયામાં વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સાથે વાત કરીએ તો હાલ ગુજરાત પર જેમ કે જેમ કે વરસાદનું જેમ કે મોટું મંડાણ માંડ્યું છે, ત્યારે જેમ કે ગુજરાતમાં જેમ કે ભારેથી અતિ ભારે જેમ કે અમુક જગ્યાએ જેમ કે વરસાદનું માવઠું થયું છે. ત્યારે વાત કરીએ તો તમે જોઈ રહ્યા છો જેમ કે અત્યારે હાલ જેમ કે પાણી પાણી જેમ કે ચારે બાજુ જેમ કે પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે જેમ કે ભર ઉનાળામાં જેમ કે ગુજરાતની અંદર જેમ કે વરસાદ વરસ્યો છે, ત્યારે જેમ કે ખેડૂતોને જેમ કે ઘણું બધું એવું નુકસાન થયું છે. તમને હું વીડિયો પણ બતાવીશ, તો તમે આ વાવાઝોડાનો વીડિયો પણ જોઈ શકો છો.